ચશ્મા કાઢો.
લાખા, કેવી મજા આવે છે?
ઓ બહુ મજા આવે.
જય જયપાલ કેમ રહ્યો?
પેલા સીધો ઉપર ને ઘડીક મારો ભાઈ. લાખા ઘૂંસવેલું કાઢેલ ફટાફટ ફોટા પાડવા હોય ને તો વરસાદ આવશે ને તો મન નો કહેતા રેડી.
એ કાઢો તો હું લા ઘડી લા. અલે તારે લાકડી ખા. ચશ્મા કાઢવા દે ઉપર. લાય
ચશ્મા છે હવે.
ચશ્મા કાઢો.
નહીં ચશ્મા દે. લાખા તમે ફોટામાં જરાક એવો ફોટો પાડો ન
ચશ્મા તો હોવો જ જોઈએ, તો સારું ન લાગે.
એ પણ આપણે શું લેવા દેવા છે?
પાવર છે ખરો ને એમ.
કોણ છે પણ
તમારે હવડી નો રહ્યો હવે.
હવે આપણે
એક ચશ્મા બધાને પાડવો.
પૈસા લાખા ઓલો લાખા અંદરથી કાઢ તો બીજો ફોન છે એમાં પૈસા નાખી દેવા.
આમ રહી કાળિયા
નીચે છે ને સાતા સાફ નો કરવાનો ઈ પડે જ કરે.
સૂર્ય આમ
એ વિસલા લે હું આવો.
શું છે?
આમાં માં ખોદ તો આને શું કરવું આમાં?
લેતો જાય અમને આ બધાને લેતો જા માંદા.
અહીંથી પછી એ ત્યાંથી લિફ્ટની ટિકિટ નહીં મળે હો તમને. હો રવિભાઈ, ત્યાંથી લિફ્ટની ટિકિટ ન મળે હો પછી. ત્યાંથી લિફ્ટની ટિકિટ ન મળે, એ હેઠે મળે, હેઠે.
કાંઈ વાંધો નહીં, નો મળે તો આપણે જરૂર નથી, આપણે દાદરા ચડી જવું. હા
આખો નો લઉં એક કે ફોટા હારા નથી.
બોલે છે.
હવે આ બેગ નું ધ્યાન રાખ.
મારે ચડવો દસ હજાર, અમારે ચડવો ત્રણ હજાર.
હા મેં તને શું કીધું? પેલા કરીશ તો તને તને પસાવાળો લેવ રે.
આવો.
કેટલા વાળો? પચાસ રૂપિયા. ના ના ભાઈ.
મૂકીને તો કઈ સીધી રાખો.
હા બોલો. જય ગિરનારે, જય ગિરનારી.
હા.
આપડી ત્યાંથી સીડી આવીશું કે હું તો
ના ના, આમ અહીં અહીં સાઈડથી.
ફોટો પાડ દે મને.
આવું જો.